વધુ એક મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું કે તો હાલ સુરેન્દ્રનગરમાં વકીલોએ વિરોધ નોંધાવ્યો છે. આપણે જણાવી દઈએ કે હાલ જે રીતે વકીલ દ્વારા માંગ કરવામાં આવી હતી ને હાઈકોર્ટના જજ સંદીપ ભટ્ટની બદલી મુદ્દે વિરોધનો વધુ એકવાર વંટોળ જોવા મળી રહ્યો છે. તો બાર એસોસિએશનના તમામ વકીલો કામગીરીથી અળગા રહીને વિરોધ નોંધાવ્યો છે. તો હાઈકોર્ટના જજ સંદીપ ભટ્ટની બદલી કરાઈને ભોપાલ મૂકવામાં આવી છે, જેને લઈને તેઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે અને સુરેન્દ્રનગરમાં પણ તેની અસર જોવા મળી રહી છે. તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા ફૈઝલ લાઈવ જોડાયા છે. ફઝલ, જે રીતે અત્યારે એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે વકીલને બદલીને લઈને, હાલ કેવું માહોલ છે ત્યાં?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના બાર એસોસિએશનના વકીલો દ્વારા હાલ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટના જે મુખ્ય જજ છે સંદીપ ભટ્ટ, તેમની બદલી કરી નાખવામાં આવી છે, જેનો વિરોધનો વંટોળ છે તે હવે સુરેન્દ્રનગરમાં પહોંચ્યો છે. પહેલા કેમેરામેનને કહીશ કે સુરેન્દ્રનગર કોર્ટ બહાર આજે આ વકીલો છે, તમામ જે વકીલ એસોસિએશનના બાર સભ્યો છે તે તમામ એકત્રિત થયા છે અને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખાસ કરી રાજકીય જે પ્રેશર છે તેનો ભોગ બની અને સંદીપ ભટ્ટની બદલી કરવામાં આવી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. બાર એસોસિએશનના પ્રમુખ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને બદલીને લઈ હવે વિરોધ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. આજે તમે કેવા પ્રકારનો વિરોધ નોંધાયો છે?
અમે એ સંદીપ ભટ્ટ સાહેબ જે હાઈકોર્ટના જસ્ટિસ તરીકે ફરજ બજાવે છે, તેઓ અમારા સુરેન્દ્રનગર જિલ્લાની યુનિટ જજ તરીકે પણ ફરજ બજાવે છે અને ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશન અને ગુજરાતના અલગ અલગ બારમાંથી તેમના સમર્થનમાં એક દિવસ કામથી અલિપ્ત રહેવાનો જે ઠરાવ કર્યો છે એના સમર્થનમાં અમારા સુરેન્દ્રનગર બાર એસોસિએશન દ્વારા પણ તમામ વકીલો એક સાથે હોદ્દેદારો સાથે મળી અને આજરોજ એક દિવસ કામ કોર્ટ કામગીરીથી અલિપ્ત રહેવાનો ઠરાવ કરેલ છે અને સંદીપ ભટ્ટ સાહેબની બદલી જે તે જગ્યાએ તે ફરજ બજાવતા તે જગ્યાએ ફરીથી પુનઃસ્થાપિત થાય તેવી અમારી લાગણી અને માંગણી છે.
હા, કેટલા વકીલો આજે કોર્ટથી કામથી અળગા રહેવાના છે?
અમારા બાર એસોસિએશનના ચારસો ને પંદર થી વધારે વકીલ સભ્યો છે, દરેક આજે અર્જન્ટ કોર્ટ કામગીરીથી અર્જન્ટ કોર્ટ કામગીરી સિવાયના કામથી અલિપ્ત રહેશે.
હા, કોર્ટ કામગીરીમાં કેવી અસર પડશે?
કોર્ટ કામગીરીમાં અમારા ઠરાવના કારણે જે કંઈ કામગીરી ચાલવાની હોય તે આજે ઠપ થઈ જશે અને આજે વકીલની વકીલની ગેરહાજરીમાં કોઈ પણ કોર્ટ મેટર નહીં ચાલે, એટલે આજનો દિવસ એક દિવસ કોર્ટની કામગીરી ધીમી અને ધીમી ચાલશે.
હા, કેમ બદલી કરવામાં આવી છે સંદીપ?
કોઈ આંતરિક રાજકારણના રાજકીય કારણોસર તેમની બદલી થયેલ છે તેવું કોઈ સ્પષ્ટ કારણ અમારી પાસે જાણવા મળેલ નથી, પરંતુ રાજકારણનો ભોગ બનેલ છે તેવી અમારી પાસે મૌખિક માહિતી ઉપલબ્ધ છે.
આગામી કાર્યક્રમમાં શું રહેશે નહીં કરે તો?
જો ભટ્ટ સાહેબની બદલી જે તે જગ્યાએ પુનઃસ્થાપિત તેમની ફરજ ઉપર સ્થાપિત કરવામાં નહીં આવે તો ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશન દ્વારા જે કંઈ આગળના પગલાં લેવાનું નક્કી કરવામાં તેને અમે સમર્થન આપીશું, તે પ્રમાણે અમે એમની સાથે રહીશું.
અને ક્યાંથી ક્યાં કરાઈ છે બદલી?
ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ તરીકે ફરજ બજાવતા હતા, તેમની હાલમાં મધ્યપ્રદેશ ભોપાલના જસ્ટિસ તરીકે બદલી કરવામાં આવી છે તેવું અમારી જાણમાં આવેલ છે.
ખાસ કરીને જે સંદીપ ભટ્ટની બદલી કરવામાં આવી છે, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય જજ તરીકે તે ફરજ બજાવતા હતા. રાજકીય પ્રેશરનો ભોગ અને બદલી કરવામાં આવી હોવાનો આક્ષેપ છે તે બાર એસોસિએશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. વહેલી સવારથી જે સુરેન્દ્રનગરની ડિસ્ટ્રિક્ટ કોર્ટ આવેલી છે ત્યાં તમામ ચારસો થી વધુ વકીલો અને બાર એસોસિએશનના સભ્યો એકત્રિત થયા છે. વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યું છે. તાત્કાલિક બદલી રદ કરી અને ગુજરાત હાઈકોર્ટના જજ તરીકે જ તેમને રાખવામાં આવે તે પ્રકારની માંગ હવે ઉગ્ર બનતી જઈ રહી છે. આગામી કાર્યક્રમો પણ આપવામાં આવશે તેવું પણ હુંકાર કરવામાં આવ્યો છે. જે ઉપરથી બાર એસોસિએશન નક્કી કરશે તે દરમિયાન આગળના કાર્યક્રમો આપવામાં આવશે, પરંતુ સરકાર દ્વારા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય કરી અને બદલી સ્થગિત કરવાની માંગ સાથે આજે સુરેન્દ્રનગર જિલ્લાના બાર એસોસિએશનના વકીલો અને સભ્યો દ્વારા સુરેન્દ્રનગરની ડિસ્ટ્રિક્ટ કોર્ટ બહાર વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને બદલી અટકાવવાની માંગ ઉગ્રતાપૂર્ણ રીતે કરવામાં આવી રહી છે. જી.
આભાર ફેઝલ સમગ્ર માહિતી.